નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. ફરીથી સરાત 5 સપ્ટેમ્બર શિક્ષક દિનના દિવસે શિક્ષકોને, ભાવિ શિક્ષકોને ગાંધીનગર ખાતે આંદોલન કરવું પડે તેવી સ્થિતિ જે છે સર્જાઈ ગઈ છે. ટેટે ટાટ કાયમી શિક્ષકોની ભરતી પ્રક્રિયા જે છે એ ફરીથી વિલંબની અંદર પડી ગઈ છે. છેલ્લા 2.5 વર્ષથી ગુજરાત સરકાર જે છે કાયમી શિક્ષકોની ભરતી પ્રક્રિયા પૂરું કરવાનો જે છે પ્રયત્ન કરી રહી છે, પરંતુ હજુ સુધી આ ભરતી પ્રક્રિયા જે છે પૂરી થઈ શકી નથી. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે ભરતી પ્રક્રિયા જે છે કયા કારણથી વિલંબમાં પડી છે, ધોરણ 9થી 12 શિક્ષણ સહાયક ભરતી માટે જે છે બીજો રાઉન્ડ આવશે કે વેટિંગ લિસ્ટ જાહેર કરવામાં આવશે એના વિશે, અને ધોરણ 6થી 8ની અટકેલી ભરતી પ્રક્રિયા અંગે કમિટી દ્વારા જે છે શું પ્રતિક્રિયા અથવા તો શું નિર્ણય આપવામાં આવે છે એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, આ યુટ્યુબ ચેનલ દ્વારા
તમને શિક્ષક ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો.
તો સૌપ્રથમ તો તમે જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાત ટીચર રિક્રુટમેન્ટ અગાઉ યોજાયેલી ભરતી પ્રક્રિયામાં પસંદ થયેલા વેટિંગ ઉમેદવારોને પણ હજુ સુધી પસંદગી માટે સંપર્ક કરવામાં નથી આવ્યો. તો શિક્ષકોની ભરતી પ્રક્રિયા ફરી એક વખત વિલંબમાં પડી. તો જે પણ ઉમેદવારો પાછળ શિક્ષકોની ભરતી
થઈ હતી એમની અંદર જે છે એ વેટિંગ લિસ્ટ હતું, એમને જે છે એ હજુ સુધી પસંદગી માટે સંપર્ક કરવામાં નથી આવ્યો અને શિક્ષકોની ભરતી પ્રક્રિયા જે છે એ ફરીથી એકવાર વિલંબની અંદર પડી છે. આગળ તમે જોઈ શકો છો, ઇન્ફોર્મેશન આપવામાં આવી છે. મહત્વનું છે કે ધોરણ 9થી 12 માટે સરકાર દ્વારા પહેલાં જાહેરાત આપવામાં આવી હતી કે ખાલી જગ્યાઓ ઝડપથી ભરી દેવામાં આવશે, જો કે હજુ સુધી આ અંગે કોઈ ચોક્કસ નિર્ણય લેવામાં નથી આવ્યો. પરિણામે શાળાઓમાં શિક્ષકની અછત યથાવત છે અને વિદ્યાર્થીઓના ભવિષ્ય પર તેની સીધ અસર જે છે એ પડે છે. તો ધોરણ 9થી 12 માટે વેટિંગ લિસ્ટ જાહેર કરવામાં આવશે કે બીજો રાઉન્ડ જાહેર કરવામાં આવશે તે અંગે હજુ સુધી સરકાર દ્વારા કોઈ પણ નિર્ણય જે છે એ લેવામાં આવેલો નથી. શિક્ષણ મંત્રી કુબેર ડિંડરનું એક નિવેદન જે છે એ ખૂબ જ હમણાં વાયરલ થઈ રહ્યું છે. એને હું તમને જે છે એ સાંજે વિડીયો બનાવીને ઇન્ફોર્મેશન આપીશ. એની અંદર એમણે ધોરણ 9થી 12ની જે છે એ
શિક્ષણ સહાયક ભરતી માટે સાથે સાથે નવી ટેટટ પરીક્ષા વિશે પણ જે છે એ માહિતી આપી છે. તો એના વિડીયો જે છે એ આજે સાંજે આવશે, એના પછી જે છે એ આપણે વિડીયોની અંદર વિગતવાર જે છે વાત કરીશું. પરંતુ ધોરણ 9થી 12 શિક્ષણ સહાયક પરીક્ષા માટે બીજો રાઉન્ડ આવશે કે વેટિંગ લિસ્ટ આવશે એના રિલેટેડ હજુ સુધી કોઈ પણ સમાચાર જે છે જાહેર કરવામાં આવેલા નથી. આ સાથે અન્ય એક મહત્વપૂર્ણ મુદ્દો એ છે કે અગાઉ યોજાયેલી ભરતી પ્રક્રિયામાં પસંદ થયેલા વેટિંગ ઉમેદવારોને પણ હજુ સુધી પસંદગી માટે સંપર્ક કરવામાં નથી આવ્યો. સરકાર તરફથી કોઈ સ્પષ્ટ સમયસીમાના જણાવવામાં આવતા ઉમેદવારો જે છે નિરાશ થઈ રહ્યા છે. તો પાછળ જે શિક્ષકોની ભરતી હતી એની અંદર જે ઉમેદવારો વેટિંગ લિસ્ટમાં હતા એમને પણ જે છે હજુ સુધી પસંદગી માટે સંપર્ક કરવામાં નથી આવેલો અને જગ્યાઓ જે છે એ ઘણી બધી ખાલી પડી છે, આપણને સૌને ખબર છે એ પ્રમાણે. ધોરણથી 8ની ભરતી પ્રક્રિયા વિશે વાત કરી લઈએ તો ધોરણથી 8ની ભરતી પ્રક્રિયા અટકાઈ ગઈ છે. આ સાથે માધ્યમિક સ્તરથી આગળ ધોરણ 6થી 8 માટે પણ ભરતી પ્રક્રિયા સ્થગિત કરવામાં આવી છે.
કેટલીય સ્કૂલો એવા શિક્ષકના અભાવે ચાલી રહી છે કે જ્યાં દરેક વિષય માટે યોગ્ય શિક્ષક ઉપલબ્ધ નથી. આમ છતાં બઢતી માટેના
પગલાં ખોટા ચક્રવ્યૂહમાં સપડાઈ ગયા છે. આ તરફ શિક્ષણ વિભાગ દ્વારા રચાયેલી કમિટીઓ ઉમેદવારોની રજૂઆત સાંભળી લીધી હોવા છતાં હજુ સુધી કોઈ અંતિમ નિર્ણય લેવામાં આવ્યો નથી. પદ્ધતિમાં પારદર્શિતા અને સમયસર નિર્ણય લેવામાં અક્ષમતા કેમ છે એ પ્રશ્ન હવે જે છે એ ઉઠી રહ્યો છે. તો ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ જે છે એ એક સમિતિ રચવામાં આવી હતી, જેની અંદર જે ઉમેદવારોએ જ્ઞાન સહાયક પ્લસ માસ્ટર ડિગ્રી રેગ્યુલર કરી હોય એમના માટે જે છે એ જે 37 ઉમેદવારો હતા એમને પહેલાં અને એના પછી જે ઉમેદવારો, એટલે કે એમને પછીથી જે છે એ રજૂઆત કરવા માંગતા હતા, એ ઉમેદવારોને જે છે એ તક આપવામાં આવી હતી. તો આ કમિટીએ તમામ ઉમેદવારોની રજૂઆત જે છે એ સાંભળી લીધી છે, પરંતુ હજુ સુધી કોઈ પણ નિર્ણય જે છે એ જાહેર કર્યો નથી. તો આ કમિટી પહેલાં નિર્ણય લેશે, પછી એ નિર્ણય જે છે એ રાજ્ય સરકારને જણાવશે, રાજ્ય સરકાર એ નિર્ણય જે છે એ શિક્ષણ વિભાગને જણાવશે અને એના પછી જ ધોરણથી આઠોની જે છે એ અટકી પડેલી ભરતી પ્રક્રિયા શરૂ થઈ શકે એમ છે. તો અત્યારના કિસ્સામાં ધોરણથી 8ની ભરતી પ્રક્રિયા માટે પણ કોઈ પણ પ્રકારનો નિર્ણય જે છે એ હજુ સુધી લેવાયો નથી. અને આટલું પૂરતું ના હોય એમ તમે જોઈ શકો છો, કચ્છ સ્પેશિયલ ભરતી
પણ સંકટમાં. કચ્છની અંદર જે 400 શિક્ષકોની નવી સ્પેશિયલ ભરતી જાહેર કરી છે, એની અંદર ધોરણ 6થી 8 માટે ફાઇનલ મેરિટ ટેસ્ટ ક્યારે જાહેર કરવામાં આવશે? એ સાથે સાથે ધોરણ 7થી 5 માટે જે છે એ પ્રથમ તબક્કો પૂરો થઈ ગયો છે, બીજો તબક્કો જે છે એ શરૂ થવામાં છે. આજથી જે છે એ શરૂ પર થઈ ગયો હશે. આ બધાની વચ્ચે એક સમાચાર એ પણ છે કે કચ્છ જિલ્લામાં હાથ ધરવામાં આવેલી સ્પેશિયલ ભરતીમાં પણ ઘણી જગ્યાઓ જે છે એ ખાલી જ રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. કચ્છની અંદર જે છે એ 400 જગ્યાઓ તો ફાળવી દીધી છે, પરંતુ નવી ટાટટાટ પરીક્ષા ન લેવાના કારણે 400માંથી ઘણી બધી જગ્યાઓ ખાલી પડી રહે તેવા પૂરેપૂરા ચાન્સીસ છે. ધોરણ 7થી 5ની અંદર પહેલા તબક્કાની અંદર 941 જગ્યાઓ ભરાય છે અને પછી કેટલી જગ્યાઓ ભરાય છે એ જોવાનું રહ્યું. 5000માંથી ઘણા બધી જગ્યાઓ જે છે એ ખાલી પડી રહે તેવા પૂરેપૂરા ચાન્સીસ છે. ઇન શોર્ટ, જે આ વિડીયો જોયા એની અંદર તમે જોઈ શકો છો, શિક્ષકોની ભરતી ફરી એકવાર વિલંબમાં પડી. ધોરણ 9થી 12માં ખાલી જગ્યાઓ ભરવા અંગે કોઈ નિર્ણય નહીં. ધોરણ 6થી 8ની ભરતી પણ અટકી પડી. કમિટીએ ઉમેદવારોને સાંભળી લીધા પછી પણ નથી આપ્યો કોઈ પણ નિર્ણય. તો તમે
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. ફરીથી સરાત 5 સપ્ટેમ્બર શિક્ષક દિનના દિવસે શિક્ષકોને, ભાવિ શિક્ષકોને ગાંધીનગર ખાતે આંદોલન કરવું પડે તેવી સ્થિતિ જે છે સર્જાઈ ગઈ છે.
ટેટે ટાટ કાયમી શિક્ષકોની ભરતી પ્રક્રિયા જે છે એ ફરીથી વિલંબની અંદર પડી ગઈ છે. છેલ્લા 2.5 વર્ષથી ગુજરાત સરકાર જે છે કાયમી શિક્ષકોની ભરતી પ્રક્રિયા પૂરું કરવાનો જે છે પ્રયત્ન કરી રહી છે, પરંતુ હજુ સુધી આ ભરતી પ્રક્રિયા જે છે પૂરી થઈ શકી નથી. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે ભરતી પ્રક્રિયા જે છે કયા કારણથી વિલંબમાં પડી છે, ધોરણ 9થી 12 શિક્ષણ સહાયક ભરતી માટે જે છે બીજો રાઉન્ડ આવશે કે વેટિંગ લિસ્ટ જાહેર કરવામાં આવશે એના વિશે, અને ધોરણ 6થી 8ની અટકેલી ભરતી પ્રક્રિયા અંગે કમિટી દ્વારા જે છે શું પ્રતિક્રિયા અથવા તો શું નિર્ણય આપવામાં આવે છે એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, આ યુટ્યુબ ચેનલ દ્વારા